વંદે ગૌ. આપણી ગાય માતા આરામ કરી રહ્યા છે અને પોત પોતાની રીતે આડાવળા હહવને વાતાવરણ અનુસાર ચરવામાં ને આરામમાં મશગુલ છે. તો કોઈ ગાય માતા આરામ કરી રહ્યા છે અને કોઈ આ ગાંઢ બાવળની ઉત્તર શિયાળમાં સરી રહ્યા છે. તો આ આપણું ગાળા વિસ્તાર માતાજીના પાછળના ભાગમાં ગાય માતા હરા સારા સરી રહ્યા છે. અમારે ગોરલબેન આમથી આવી રહ્યા છે, પણ એ અમારે નંદુની ઈ સરે છે. અહીંયા અમારે ગોરલ ઢેલર ને ઈ પાછળના ભાગમાં સરી રહ્યા છે. અને આ અમારું ઝરણું અહીંથી વિરામ લઈ રહ્યું છે. તો આ અમારું ગાય ગાય માતાનું સ્થળ કે જ્યાં એ આરામ આવે. જય વંદે ગૌ માતરમ.